અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ આસમાને પહોંચી જતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સૂકા લસણનો ભાવ 600 રૂપિયા કિલો અને નવા લસણનો ભાવ 300 રૂપિયા કિલો હોવાથી લસણની ખરીદી કરવી મુશ્કેલ બની છે. ત્યારે લસણ વગર શાકનો સ્વાદ ફિક્કો બન્યો છે. લસણના ભાવમાં તોતિંગ વધારો થતાં ગરીબ અને મધ્યમ વર્ગ માટે લસણ ખરીદવું મુશ્કેલ બન્યું છે. ત્યારે અંકલેશ્વરની માર્કેટમાં મોટાભાગે મધ્યપ્રદેશના ઇન્દોર અને નીમચ તેમજ સૌરાષ્ટ્રમાંથી લસણનો જથ્થો આવે છે. જો કે સૌરાષ્ટ્રમાં કમોસમી માવઠાના કારણે લસણનો પાક નિષ્ફળ જતા ઉત્પાદનમાં ઘટાડો થયો છે, જેથી મધ્યપ્રદેશના ઇન્દોર અને નીમચથી લસણનો જથ્થો આવે છે. ત્યારે અંકલેશ્વરની માર્કેટમાં લસણના ભાવ જોતા ગૃહિણીઓ ચોંકી ઉઠી છે અને ખરીદી કરી શકતી નથી.
અંકલેશ્વર કૌશિક કાંતિલાલ કાયસ્થ. હવે અમે જૂનું લસણ લેવા જઈએ 700 રૂપિયા કિલો છે ને નવું લસણ લેવા જઈએ તો 300 રૂપિયા કિલો છે. હવે અમે જોઈને જ હેબત ખાઈ જઈએ માર્કેટમાં જતાં. તો હવે અમે ઘરમાં લસણ કેવી રીતે નાખવું, તો અમને સમજ નહીં પડતી. હવે એનો ભાવ ઓછો કરો તો અમે ખરીદી કરવા તૈયાર પાછા થઈએ તો કે.
તો અંકલેશ્વરની માર્કેટમાં જૂના સૂકા લસણનો હોલસેલ ભાવ 600 રૂપિયા અને નવા તાજા લસણનો ભાવ 300 રૂપિયા ચાલી રહ્યો છે. જો કે છૂટક માર્કેટમાં જૂના સૂકા લસણનો ભાવ 700 રૂપિયા કિલો અને નવું લસણ 400 રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યારે લસણની ખરીદી કરવી મુશ્કેલ બની છે. જો કે થોડા દિવસોમાં ભાવ ઉતરી શકે છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. ત્યારે લસણ વગર હાલ તો શાકનો સ્વાદ ફિક્કો બન્યો છે.
લસણ અને બીજી બધી વસ્તુના ભાવ વધવાના કારણ છે, અત્યારે જૂનું લસણ જે છે તે તમારે 500થી 600 રૂપિયા કિલોના બજાર છે. હવે નવું લસણ બી માર્કેટમાં ઉત્પાદન નીકળી ગયું છે, એટલે માર્કેટમાં આવવાનું ચાલુ થઈ ગયું છે. એના બજાર છે અત્યારે 200થી 300 રૂપિયા. પણ નવું લસણ અત્યારે લોકો પસંદ નથી કરતા, લીલા હોવાના કારણે લોકો જૂના માલની ડિમાન્ડ છે. એટલે સપોઝ 15થી 20 દિવસ કે મહિનાની અંદર બજાર કંટ્રોલ આવી જશે. ભાવ વધવાનું કારણ એક જ છે કે ઉત્પાદન ઓછું થયું છે. કમોસમમાં માવઠા બાવઠા પડ્યા ને એટલે માલનું ઉત્પાદન બહુ ઓછું થયું છે. એના હિસાબથી ઉત્પાદન ઓછા થવાના કારણે આ ભાવનો વધારો થયો છે અને હવે શોર્ટ ટાઈમમાં ભાવ ઘટી જશે.